પોરબંદરમાં ધોધમાર વરસાદને લઈ અનેક રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા, ત્યારે છાંયા ચોકીથી છાંયા તરફ જતા મુખ્ય માર્ગ ઉપર વરસાદી પાણીને લઈ ધોવાણ થતાં હાલ આ રસ્તો બિસ્માર બની ગયો છે. porbandar શહેરમાં એક જ દિવસમાં ધોધમાર 15 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. porbandar શહેર વિવિધ વિસ્તારો તેમજ માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. porbandar શહેરમાં ધોધમાર વરસાદને લઈ અનેક રસ્તાનું પણ ધોવાણ થયું છે. પોરબંદરના છાયા ચોકીથી છાયા તરફ જતા મુખ્ય માર્ગ પર ભારે વરસાદને લઈ પાણી ભરાયા હતા, જેથી હાલ આ રસ્તો બિસ્માર બની ગયો છે. આ રસ્તા પર પાણી ભરાવાથી ઠેર ઠેર મસમોટા ખાડા પડી ગયા છે, જેથી આ રસ્તા પર પસાર થતા વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે વિસ્તારમાં રસ્તા પર હાલ પણ અમુક જગ્યાઓમાં પાણી ભરેલા છે, જે દૂર કરી અને રસ્તાનું તાત્કાલિક સમારકામ હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.